નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે સામાજિક વિજ્ઞાન ધોરણ 6 પાઠ 5 શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. જો મિત્રો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ સ્વાધ્યાય. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. 1. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ કયો આપ્યો? A Bodhgaya, B Sarnath, C Kushinara, D Kapilavastu. તો સાચો જવાબ આવે બી સારનાથ. 2. ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? A Lumbini, B Kapilavastu, C Kushinara, D Sarnath. તો સાચો જવાબ સી કુશીનારા. 3. મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? A Trishala Devi, B Mayadevi, C Yashoda, D Yashodhara. તો મિત્રો એમાં સાચો જવાબ આવે એ ત્રિશલાદેવી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? A Kapilavastu, B Kundgam, C Sarnath, D Pavapuri. તો સાચો જવાબ આવે બી કુંડગામ. મહાવીર સ્વામીનો જન્મ છે એ કુંડગામમાં થયો હતો. 5. મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? એ પાલી, બી પ્રાકૃત અને અર્ધમાગધી, સી પ્રાકૃત અને પાલી, ડી પાલી અને અર્ધમાગધી. તો સાચો જવાબ આવે બી પ્રાકૃત અને અર્ધમાગધી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન 2, ટૂંકમાં ઉત્તર આપો. 1. ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ શું હતો? જવાબ, ગૌતમ બુદ્ધનો ઉપદેશ આ પ્રમાણે હતો. તમામ પ્રાણીઓ માટે અહિંસાથી વર્તવું જોઈએ, તે મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય છે. ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મનુષ્ય મહાન બનતો નથી, પણ પોતાના કર્મથી મહાન બને છે. તેથી સમાજમાં ઊંચ નીચના ભેદભાવ ઊભા કરવા જોઈએ નહીં. સ્ત્રીઓને સમાજમાં પુરુષો જેટલા જ સન્માન અને અધિકારો આપવા જોઈએ. પ્રાણી માત્ર પર દયા રાખવી જોઈએ. આ ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ હતો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન 2, મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ શું હતો? જવાબ, મહાવીર સ્વામીના મુખ્ય ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તેમણે નીચે મુજબ 5 વ્રતોના ઉપદેશ આપ્યો હતો. 1. કોઈપણ પ્રકારની હિંસા ન કરવી. પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. 2. હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. ક્યારે પણ ચોરી ન કરવી. કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ ન કરવી. 4. જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો વસ્તુ વગેરેનો સંગ્રહ ન કરવો. 5. જૈન સાધુઓ અને સાધ્વીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. 3. જૈન ધર્મએ કયા 5 મહાવ્રતો આપ્યા છે? તો જવાબ, જૈન ધર્મના 24મા તીર્થંકર મહાવીર સ્વામીએ આ 5 મહાવ્રત આપ્યા હતા. 1. અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય, અસ્તેય, અસ્તેય એટલે ચોરી ન કરવી. 5. અપરિગ્રહ એટલે સંગ્રહ ન કરવો. ત્યારબાદ પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1. બુદ્ધ અને જૈન બંને ધર્મએ લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો. તો મિત્રો, આ વિધાન છે ખરું છે. 2. બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ. તો આ વિધાન ખોટું છે. 3. બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. તો આ વિધાન ખોટું છે. પ્રશ્ન 4, યોગ્ય ઉત્તર આપો. 1. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શું સમાનતા હતી? જવાબ, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં આ પ્રકારની સમાનતા હતી. 1. બુદ્ધ અને મહાવીર બંનેએ સંસારને ભય અને દુઃખોથી ભરેલા માન્યો છે. 2. તેમણે જણાવ્યું કે તમામ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ. બંનેએ અનુરોધ કર્યો છે કે સૌને સમાન ગણવા જોઈએ અને સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ન હોવા જોઈએ. સ્ત્રીઓને પુરુષની જેમ જ સન્માન અને અધિકારો આપવા જોઈએ એમ તેમણે જણાવ્યું હતું. પ્રશ્ન 2. ગૌતમ બુદ્ધના સમયમાં કયા અનિષ્ટો જોવા મળતા હતા? તો જવાબ, ગૌતમ બુદ્ધના સમયમાં સમાજમાં આ અનિષ્ટો જોવા મળતા હતા. સમાજમાં યજ્ઞ દરમિયાન પશુઓની હિંસા કરવામાં આવતી હતી. ઘણા બધા લોકો માંસાહારી હતા. હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવા 4 વર્ણોમાં વહેંચાયેલો હોવાથી સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ હતા. સ્ત્રીઓને પૂરતું સન્માન મળતું ન હતું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું પાઠ 5 શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. Thank you.